માં પંદર તારીખે પ્રશાસન દ્વારા ડિમોલેશન કરવામાં આવ્યું છે એ લોકો મૂળ ગામના લોકો છે એમની પોતાના સાત બાર પણ નીકળે છે અને એ એ લોકો છે જેમની જમીનો નર્મદા પરિયોજનામાં ગઈ છે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં ગઈ છે વિર ડેમમાં ગઈ છે અહીંના સરકારી ભવનો આવાસો બધા જ પ્રોજેક્ટોમાં એમની જમીનો ગઈ છે આજે એ લોકો નાની નાની લારી ગલ્લા દુકાનો ચલાવીને પોતાનું જીવન નિર્વાહ કરે છે ત્યારે ઉદ્યોગપતિઓના હોટલ મોટોલોના માલિકોના ઇશારે જે ડિમોલેશન થયેલું છે એનો અમે વિરોધ કરીએ છીએ આજે અમે આવેદનપત્ર આપવા માટે જઈ રહેલા છે પણ આઈપીએસ લોકેશ યાદવજી એમના ડીવાયએસપી શર્માજી અને તમામ પોલીસ ફોજે અમને ઝરવાણી ખાતે અટકાવેલા છે આ દેશમાં લોકશાહી હોવા છતાં જે આ તાનાશાહી અધિકારીઓના ઇશારે પોલીસ કરી રહી છે એ ખૂબ જ નિંદનીય છે આજે એક ધારાસભ્ય તરીકે અમારા અધિકારે અમે આવેદનપત્ર આપવા માગીએ છીએ એની પણ રજૂઆત આ લોકો કરવા દેતા નથી એટલે આજે દેશ કઈ દિશા તરફ જઈ રહેલો છે એ આપણે સૌએ જાણવું પડશે જો આ લોકોને ન્યાય નહીં મળશે આવનારા દિવસોમાં અહીંયા સીએમના કે પીએમ ના તમામ કાર્યક્રમોનો અમે બહિષ્કાર કરીશું વિશ્વ આદિવાસી દિવસ પણ અહીંયા ઉજવાશે વિશ્વ અધિકાર દિવસ પણ આવનારા દિવસોમાં ઉજવાશે તમામ રચનાત્મક કાર્યક્રમો જો આ લોકોને ન્યાય નહીં મળશે તો ચાલુ રહેશે શું કે પોલીસ અમને અહીંથી જવા નથી દેતી અમારા તમામ આગેવાનોના ઘરે રાત્રેથી પોલીસ મૂકી દેવા મારા ઘરે પણ દસ થી પંદર પોલીસ મૂકવામાં આવી છે પોલીસ શાંતિ સલામતી અને સુરક્ષા કાયદો વ્યવસ્થા જાળવવા માટે પોલીસને પગાર મળે છે નહીં કે વિપક્ષના આગેવાનોને આ રીતના હેરાનગતિ કરવાની અને આદિવાસીઓને દબાવવાની આ વાત છે જ્યારે વિકાસના નામે આદિવાસીઓનો ભોગ લેવાય છે ત્યારે અમને દુઃખ થાય છે અને આજે આદિવાસી વિસ્તારમાં નર્મદાનું પાણી નથી શિક્ષકો નથી શાળા નથી આંગણવાડીઓ નથી રોજગાર નથી ડોક્ટરો નથી સાધનો નથી રોડ રસ્તા નથી કેમ એના માટે કોઈ બોલતું નથી કેમ એના માટે પ્રશાસન કામ નથી કરતું એટલે આદિવાસીઓનો માત્ર જમીનો જળ જંગલ જમીન છીનવાનું આ ષડયંત્ર છે એની સામે અમે લડવાના છે મિલેટરીનો ઉપયોગ થશે આવનારા દિવસોમાં જે પણ મોરચે લડવું પડશે સડકથી લઈને સદન સુધી અમે લડીશું અમે ડેડિયાપાડાથી ઝરવાણીના રોડ પર આવ્યા અને આગળ અમને અટકાવવામાં આવ્યા એટલે અમે ત્યાંથી પગદંડી અહીંયા ચાલીને આવ્યા છે અહીંયા પણ અમને અટકાવવામાં આવ્યા છે અમારી સાથે ટીંગાટોળી કરવાની પ્રયાસ હતો પોલીસને અમે રિસ્પેક્ટ કરીએ છીએ એમનો કાયદો વ્યવસ્થા એ લોકો જાળવે અને અમે અમારી રજૂઆત કરવા જોઈએ એ જ અમારી માંગણી છે પણ પોલીસ આજે પણ ટાઈમ પાસ કરે છે હમણાં પણ 2 કલાકથી જોઈએ છે અમે તો અહીંયા જ રહેવાના છે આવેદન આપ્યા વગર અમે જવાના નથી પરમિશનની વાત કરીએ પરમિશન માટે શું કીધું છે પોલીસે આવેદન પત્ર આપવા માટે આ લોકશાહીમાં પરવાનગીની જરૂર જ નથી રહેતી છતાં પોલીસના કહેવાથી અમે પરવાનગી પણ માંગી પણ પ્રશાસને અમને પરવાનગી આવેદન પત્ર આપવા માટે નથી આપી તો આ લોકશાહીમાં આવેદન પત્ર આપવા માટે પરવાનગી પરવાનગીની મળે એટલે વિપક્ષને પોલીસનો ઉપયોગ કરીને આ દબાવી દેવાની જે રણનીતિ છે ભાજપ સરકારની એની સામે આવનારા દિવસોમાં ગામડે ગામડે જઈશું જાગૃત કરીશું અને આવનારા સીએમ કે પીએમ જો આ લોકોને ન્યાયને મળે તો સીએમ અને પીએમના કાર્યક્રમોને પણ અમે બહિષ્કાર કરીશું બચાઢી હક ને ડરતી હૈ માનતે આદિવાસી એકતા આદિવાસી એકતા चलावा क्या है આખા આપણા જેટલા પણ સમર્થકો અહીંયા આવતા હતા બધાને અટકાવી દીધા કેટલાય લોકોને આ બાજુથી ડિટેન કર્યા છે નસવાડીથી ડિટેન કર્યા રાજપીપળાથી ડેડીયાપાડાથી બધા જ લોકોને કેટલાય લોકોને ડિટેન કર્યા છે ત્યારે ત્યાંના હમણાં જે નવા સીઓ આવેલા છે એ સીઓ નર્મદાના પોલીસ અધિક્ષક શ્રી અને અહીંના નાયબ વન સંરક્ષક છીએ ડીએફઓ એ લોકોએ અમને ત્યાં ચર્ચા કરવા માટે બોલાવ્યા હતા એટલે અમે આગેવાનો અને ચાર પાંચ મીડિયાના મિત્રો પણ ત્યાં સત્તા મંડળની ઓફિસે અમે બધા ગયેલા એટલે તમારા વતી અમને ત્યાં ચર્ચા માટે એ લોકોએ બોલાવ્યા અમે ગયા આવેદનપત્ર પણ અમે આપી આવ્યા છે અને રજૂઆત પણ કરી આવ્યા છે એમના તરફથી આપણને આશ્વાસન એવું મળ્યું છે કે જેટલા પણ લોકોના જે આઠ ઘરો તૂટ્યા છે જો એ ઘરો લીગલી હશે એમના કાયદેસરના હશે તો એમને વળતર આપવા માટે અમે બંધાયેલા છે એવું સીઓ સાહેબે પણ કીધું છે બીજું જે પણ લોકોના અહીંયા બીજા પણ પ્રશ્નો હશે કોઈની માલિકીની જમીન સફારી પાર્કમાં ગઈ હશે કોઈની પોતાની જમીન કોઈ બીજા પ્રોજેક્ટમાં ગઈ હશે કે કોઈની ભવનમાં ગઈ હશે કે આવાસમાં ગઈ હશે કે માં ગઈ હશે તો એનું પણ યોગ્ય તપાસ કરીને પુરાવા આધારિત કરીને અમે કદાચ એને એની સાથે ખરેખર ખોટું થયું છે તો એનું વળતર આપવા માટે અમે બંધાયેલા છે અને અમે કરી આપીશું એવી એમણે મને હમણાં બાહેધરી આપી છે અને એમણે કીધું છે કે તમે અઠવાડિયા બાદ અમે એસડીએમ પ્રાંત જમીન સંપાદન અધિકારી અને નિગમના અધિકારી સહિત ચેરમેનશ્રીને બધા બેહીને અઠવાડિયા બાદ આપણે એવું હશે તો મળીશું તમે મુદ્દા વાઇઝ લઈને આવજો અને એમાં આખા ડોક્યુમેન્ટ ચેક કરીને કોઈની પણ જમીન ખોટી રીતે સંપાદન થઈ ગઈ હશે કોઈને વળતર નહીં મળ્યું હશે કે કોઈના સાત બાર નીકળે છે અને કોઈ પ્રોજેક્ટમાં જતી રહેલી છે તો એનું જે પણ સરકારની ધારાધોરણ મુજબ આપવાનું થશે તે અમે આપીશું એવી બાહેધરી એમણે આપેલી છે આશ્વાસન એમણે આપેલું છે અને એ ચર્ચા અડધો કલાક અમારી ત્યાં ચાલી છે બધા જ અધિકારીઓ પણ હતા એટલે વધારે વિશેષ હું વાત નથી કરતો પણ જે ત્યાં વાત એમણે મને કરી છે અને અમે જે રજૂઆત કરી છે એ એમણે ત્યાં સાંભળી છે અને એમણે કીધું છે કે અમે હકારાત્મક રીતે તમારી રજૂઆતને ઉપર સુધી મોકલીશું અને એનું નિરાકરણ આવે એવા પ્રયાસ અમે કરીશું એવું એમણે કીધું છે એટલે આ વાત હું તમારા સુધી પહોંચાડું છું અગર આવનારા દિવસ